એકદમ નવી જ હેલ્ધી જ ચણાના લોટની બરફી બનાવવા માટે અડધો કપ ઘી લેશું, એમાં 2 કપ ચણાનો રેગ્યુલર લોટ લેશું અને મેં અહીંયા ઝીણો જ લોટ લીધો છે. સરસ રીતે આપણે આ રીતે શેકી લેશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું એટલે લોટ બળી ના જાય અને સરસ રીતે શેકાઈ જાય. આ રીતે તમે શેકતા જશો ને એટલે સરસ રીતે ઘી છૂટું પડી જશે અને પછી ગેસની ફ્લેમ બંધ કરી થોડીવાર માટે ચલાવવાનું એટલે સરસ રીતે લોટ ઠંડો થઈ જાય. પછી બીજી એક પેનમાં 1 કપ ખાંડ અને અડધો કપ પાણી એડ કરી અને સરસ રીતે મેલ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. પછી કેસરવાળું પાણી એડ કરીશું, ઓપ્શનલ છે, એડ કરવું હોય તો કરવાનું. અને પછી થોડીવાર માટે કૂક કરી અને એક તારની પ્રોપર ચાસણી તૈયાર કરીશું. એક તારની ચાસણી થઈ જાય ને એટલે આ મિક્સર સાથે મિક્સ કરી થોડીવાર માટે ચલાવવાનું. અહીંયા મેં ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે અને તમે બંધ કરીને પણ ચલાવશો ને તો પણ આ રીતનું સેટ થઈ જશે. પછી કોઈ પણ પ્લેટ કે ટ્રેમાં આ રીતે સેટ કરી ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી ઠંડુ કરી મનગમતા શેપમાં કટ કરી સર્વ કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો ટ્રાય કરવાનું.